મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જઈશું. સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો ભાઈ, આજ તો રક્ષાબંધન છે, તો મારી યુટ્યુબ ફેમિલી અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી, હેપ્પી રક્ષાબંધન બધાના. અને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, ચા પીએ છીએ, નહીં તો કમ્પ્લીટ થઈ ગયા છીએ. હજુ રાખડી બાંધવાની બાકી છે, હજુ તો કોઈ આવ્યું જ નહીં. બધા અમારા બેનને બધા હજુ વાર લાગશે, દસ અગિયાર વાગે આવશે. હવે ચા બા પીએ તો અંધી એટલે કાઢ ને ચા. એટલે નીકળી ગયા છીએ બાલ કપાવા. તો ગાઈસ, કાલે મેર આવ્યો હતો, ચમક કાલે બાલ કપાવા જવાનું થયું અને લાયસન્સ કઢાવવા જવાનું થયું અમદાવાદ. તે ભાઈ કાલે હા કોમ્પ્યુટર ટેસ્ટ આલી તો આપણે પાસ થઈ ગયા વગર વાંચે ખાલી વખત જાય. અને હવે ગાડીનો ટેસ્ટ બાકી છે, તો એક મહિના પછી આવશે ગાડીનો ટેસ્ટ. બાઇકમાં બેનો એમાં કેવું થાય, ભગવાન પાસે પાસ લાયસન્સ આવી જાય ને આપણે. તો ગાઈસ, વહેલા વહેલા જુઓ ને ફોર ઉપડ્યા છીએ બાલ કપાવા. પપ્પા અને મમ્મીને હજુ સુઈ રહ્યા, જાગે તો કે કે આ વહેલા વહેલા તો આવી ગયા. આ તો ગાઈસ છે, આવો રાખડી બાકડી બંધાઈને ભાઈ જવાનું છે કડા. કેવું થાય છે, જવાનું ફાઇનલ જ છે કડા. ચલો ગાઈસ, કન્ટિન્યુ ટુ બ્લોગ, બ્લોગમાં બને રહેજો.
हम्म। अरे बंदे तो कई सारे आए वहाँ के वहाँ गाँव के।
ગાઈસ, ફેસ વોશ બેસ વોશ કરાવી દીધું છે.
कितना पतला हो गया ऊपर ऊपर।
આ તો ગાઈસ, કલર ને બલર કરીને ને મોટા ઉપર ડાઘા ડાઘા પડી ગયા હતા નકરા પ્રિન્ટ કરી કરે. આ તો ફેસ વોશ ટાઈમ મળી ગયો તો વળી કરાવી દીધું છે. રક્ષાબંધનના દાડે કટિંગ બટિંગ હો ગયા હે તો બાકી હે. સૂટ બૂટ પહેરો, ખાલી જોઈ લે. બંકો ગોઠ્યો નહીં. અલે આ રાખડી બે લેતો હવે ઘેર.
લુગડો બુગડો લાંબા થાય. હો નકે તાન હું
હા સાચી. અલે તમે બધી નાખે
તમે બધી તમે નાખી.
નકર કાલથી કાલ લાય
બધા બાલ કપો, ટાઈમ બહુ લાગી જાય એટલે.
મંદિર ઉપર આમાં.
આ મોટું મોટું તો એમાં વાર લાગે.
હાય હાય, હવે એટલે તો કલર દેખાય.
તો થોડી અડધો કલાક બેસીને
આજે દસ વાગે ચા પીવા બે.
બે બે.
કિંજલ જો લીધા.
હું ક્યાં?
બે
હા,
બે.
તો ગાઈસ, રાખડી બાકડી બનતી દઈએ.
ક્યાં એવું ના હોય હે. કેવું?
જો સકી ભાઈને આયા છીએ રાખડી બંધવા પપ્પા એમને.
બહુ મજી કેવી રાખડી વાલા વાલા પણ મેં એનો કે હું નહીં લાવ્યો.
કેવી? સો રૂપિયા લો.
ઓલા બહુ આપી દે પિતા આબીન કહું. હા, તે કે બાર તો
સંજીવને બચાય આવવાનું પણ ભાવે
એ આ એમને ચમનું મેર આવે. તો રાજા કન હવાયા છે અને રાખડી હવે બંધન ચાલો.
આ બાજુ
તો ગાઈસ, કડા જવું છે પણ હજુ સેજુને આયા નહીં, એ આવે પછી જવાય રાખડી બંધાઈ.
આ ઉંદેરા કોતરી હો.
હા, સેજુ એ લચ્છી બચ્છી અત્યારે પીવા રહ્યા. હા,
વીડિયો તો આખો ઉતારે, એવડો મોટો વીડિયો તો આવશે ને સ્ટેટસમાં.
હું એ તો પણ માપનો જ ઉતાર્યો તો ઉતાર લીધું.
એ તો વોટ્સઅપ કરું તમારા.
હવે એ તો અલગ થઈ ગયો ને, આ અલગ ઉતરે. આ તો યુટ્યુબમાં જોવાનો ડાયરેક્ટ તમારે.
એટલો બધો હું બંધ્યો ખબર તો હું આવે આવે તો હું થઈ ગયા હાલ.
તું તો બાંધી નાખ લે ના.
મને સમજો.
કાચે પૈસા આલો પણ તમારે નિંજા ટેકનિક ને આકડી પાપી રાખડી કાઢી નહીં. કિંજા
પેલા પીએ કે ના લે? તાર તો ઉતાર.
કિંજલ બંધી જ છે. કિંજા કઈ બંધી? ચક્કુ એ બંધી છે. ખાઓ ખાઓ, પેડા તો વસૂલ જ પડે.
ભાઈ.
એ બેહવા દે બાપા, ઉપર ઉપર થાકી જવાય. આ તો બધા પાપી રાખ ભય કરતા પાપી રાખડીઓ વધારે બનતી બધાને.
ભૂખ લાગી મમ્મી.
હવે શાક જ બનાવો.
વિક્રમ.
લાઈટે જોઈને જઈ ત્યાં તાકડી કડા બંધાઈ ગયા, પોકે ગયા. શ્રીમાના દર્શન કરી લીધા છે. પેલા ચો બે જણા
એ શીખે એ જ ખોવાય હે.
ગાઈસ, બંકો જો ઘરે આવી ગયા છે ખાવે. આ તો ચકુને પૈસા ભેગા કર્યા. ચકુ કેટલા ભેગા કર્યા?
ઓને હજાર કરે ઓને પાંચસો.
મારે પંદરસો અને હજાર રૂપિયા.
ના, પાંચસો.
ગાઈસ, ઘેર બધે આવી ગયા છીએ કડા જેના. પંખો ચાલુ કરે બેહાય. જો, ફોન બોન ચાર્જિંગમાં ભરાયો. હા, કિંજલભાઈ વારો હા અને રોધો હા. પછી ખાવાનું થાય છે. ભૂખ લાગી. પંપી જો ને પકાજીને બે વારે હા ખાઈ ભાઈ. અરે આજ તો આજ પૂરી મેં આયા નહીં અમારા, કાલ આવશે. થોડુંક પ્રોબ્લેમ હતો એમને તે નહીં આયા, કાલે આવશે.